નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગારીયાધાર પાલિકામાં બોગસની બોલબાલા, ડુપ્લીકેટ કમ્પ્લીશન સર્ટિફિકેટ બનાવી વેરા શાખામાં રજૂ કરાયું, તપાસનો ધમધમાટ. ગારીયાધાર નગરપાલિકામાં બોગસ કમ્પ્લીશન સર્ટિફિકેટ અરજદાર દ્વારા વેરા શાખામાં રજૂ કરવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. વેરા શાખામાં મિલકત ચડાવવા માટે અરજદાર શરદભાઈ પ્રભુભાઈ ગજ્જર દ્વારા ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં વેરા શાખાના કર્મચારીઓને આ ડોક્યુમેન્ટ બાંધકામ શાખામાં ખરાઈ માટે મોકલતા બાંધકામ શાખામાં જે કમ્પ્લીશન સર્ટિફિકેટ ખરાઈ કરાતા કોઈ રેકર્ડ આ નામનું મળી આવ્યું ન હતું. ત્યારે આ બોગસ કમ્પ્લીશન સર્ટિફિકેટ બાબતે ભારે ચકચાર મચી જવા પામી હતી અને ગારિયાધાર નગરપાલિકાના અધિકારીઓ દ્વારા આ બાબતે તપાસનો ધમધમાટ ચાલુ કરાયો હતો. નગરપાલિકા ખાતે અમુક અરજદારો કમ્પ્લીશન સર્ટિફિકેટ મેળવવા અનેક વખત ધક્કા ખાઈ રહ્યા છે. ગારિયાધાર નગરપાલિકા કચેરી ખાતે આવા કેટલા બોગસ કમ્પ્લીશન સર્ટિફિકેટ આપવામાં આવ્યા છે અત્યાર સુધી, તેની પણ તપાસ કરવામાં આવે. બાંધકામ મંજૂરી બાબતે પણ તપાસ કરવામાં આવે. ગારિયાધાર નગરપાલિકાના અધિકારીઓ આ બોગસ કમ્પ્લીશન સર્ટિફિકેટ બાબતે ખરેખર પુરાવા સાથે તપાસ કરશે કે ભીનું સંકેલી લેશે તે જોવું રહ્યું. આ કમ્પ્લીશન સર્ટિફિકેટ બાબતની તપાસ કરી રહ્યા છીએ. જે તે સમયના અધિકારીઓને આ કમ્પ્લીશન સર્ટિફિકેટ બાબતે ખરાઈ કરવામાં આવશે, ત્યારબાદ પુરાવા સાથે પોલીસ ફરિયાદની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.